નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અરજદારની Brezza કારની ચાવી ખોવાતા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરેલ સીસીટીવી કેમેરાથી નેત્રમ શાખા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં શોધી આપેલ. જૂનાગઢ રેન્જના ડીઆઈજી શ્રી નિલેશ જાજડીયા તથા જૂનાગઢ જિલ્લા પોલીસ વડા શ્રી હર્ષદ મહેતા દ્વારા જૂનાગઢ જિલ્લાના તમામ થાણા અમલદારોને પ્રજા સાથે સૌહાર્દપૂર્ણ વર્તન કરી મદદરૂપ થવા તેમજ પોલીસ સ્ટેશન ખાતે મદદ માટે આવતા લોકોને શક્ય તે મદદ કરી પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાર્થક કરવા તમામ પ્રયત્નો કરવા ખાસ સૂચના કરવામાં આવેલ છે. અરજદાર યોગેશભાઈ મનસુખભાઈ મેવાડા જૂનાગઢના વતની હોય યોગેશભાઈ પીજીવીસીએલ ઓફિસ આઝાદ ચોકથી ચાલીને પોતાની ફોરવ્હીલ તરફ જતા હોય તે દરમિયાન તેમની Brezza કારની ચાવી રસ્તા પર ક્યાંક પડી ગયેલ હોય યોગેશભાઈએ આજુબાજુ તપાસ કરેલ પરંતુ ચાવી મળેલ નહીં. આગળ શું કરવું તેની સમજ ન પડતા તેઓ પોતાની ફોરવ્હીલ ત્યાં જ રાખીને જતા રહેલ. ચાવી ક્યાં ખોવાઈ ગઈ હશે આ બાબતથી યોગેશભાઈ ખૂબ વ્યથિત થઈ ગયેલ હતા. આ બાબતની જાણ નેત્રમ શાખાના પીએસઆઈ પી એચ મશરૂને કરતા નેત્રમ શાખા પોલીસ સ્ટાફ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. Junagadh headquarter D Y S P A S પટણીના માર્ગદર્શન હેઠળ નેત્રમ શાખાના P S I P H Mashru, police constable Vikrambhai Jiladiya, Rahulbhai Meghnathi, Sukhdevbhai Kamaliya, engineer Riyazbhai Ansari સહિતની ટીમ દ્વારા જહેમત ઉઠાવી યોગેશભાઈની ફોરવ્હીલ જે જગ્યાએ પાર્ક કરેલ હતી તે સ્થળના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરવામાં આવેલ સીસીટીવી ફૂટેજ ચેક કરતા યોગેશભાઈના ખિસ્સામાંથી આ ચાવી પડતી હોવાનું સ્પષ્ટ નજરે પડેલ અને થોડા સમય બાદ આ ચાવી એક અજાણ્યો ઓટો રિક્ષા ચાલક ઉઠાવીને જતો હોય તેવું સીસીટીવીમાં સ્પષ્ટ નજરે પડેલ, જે આધારે તે તે ઓટો રિક્ષાનો registration number G J zero eight A T zero four zero one શોધેલ. જૂનાગઢ નેત્રમ શાખાના પોલીસ સ્ટાફ દ્વારા આ ઓટો રિક્ષા ચાલકનો સંપર્ક કરી પૂછપરછ કરતા તે ચાવી તેમની પાસે હોવાનું જણાવેલ. જૂનાગઢ નેત્રમ શાખાના પોલીસ સ્ટાફ દ્વારા યોગેશભાઈની Brezza કારની ચાવી શોધી રિકવર કરી પરત અપાવવા માટે કરેલ તાત્કાલિક અને સંવેદનપૂર્ણ કાર્યવાહીથી પ્રભાવિત થઈને યોગેશભાઈ મનસુખભાઈ મેવાડાએ જણાવેલ કે તેમને આ ચાવી પરત મળે તેવી આશા ન હતી અને તેમને લોક બદલાવવું પડે તેવી સ્થિતિ હોય, ખૂબ જ ખર્ચ વધી જાય તેમજ કોઈ પાસે ગાડીની ચાવી હોય તો ગાડી ચોરી થઈ જવાનો ડર પણ હતો, પરંતુ આ ચાવી પોલીસે શોધી આપતા ખૂબ જ તેમણે જૂનાગઢ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. જૂનાગઢ જિલ્લા પોલીસ વડા શ્રી હર્ષદ મહેતા દ્વારા સંવેદનાપૂર્ણ કાર્યવાહી કરવા બદલ જિલ્લા નેત્રમ શાખા પોલીસ ટીમને અભિનંદન આપેલ હતા. આમ નેત્રમ શાખાના પોલીસ સ્ટાફ દ્વારા યોગેશભાઈ મનસુખભાઈ મેવાડાની Brezza કારની ચાવી શોધી પરત અપાવી સુરક્ષા સાથે સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાર્થક કરવામાં આવેલ છે.